ની વાંધા અરજી. કાંઈ નહીં, તમારામાં ક્યાંક વાંધો દેખાતો રીસર્વે વાંધા અરજી નાખ્યા જ રાખજો. બે વાર નાખી, ત્રીજી વાર નાખી, વરસ પૂરું થઈ જાય ને પછી તમે નહીં દો ને નવી વાંધા અરજી, એટલે તમારું સોલ્યુશન થઈ ગયું છે એમ માની લેવામાં આવશે. હવે બે ત્રણ વાંધા અરજીની પાછળ પડશો એટલે ફટ દઈને થઈ જાય. એક સત્તા પ્રકારનો સુધારો, ઓલો મેં કીધું એ જુદો હતો ટીપણવાળો. મૂળ ટીપણમાંથી હોય તો મામલતદારને અરજી કરવાની થાય, એટલે સમજીને જ મેં પહેલા લઈ લીધો છે. અહીંયા સત્તા પ્રકારનો સુધારો છે, અહીંયા ખેતરના નામનો સુધારો છે, અહીંયા પણ વ્યક્તિના નામનો સુધારો છે. જે પ્રક્રિયા જેનાથી ભૂલ થઈ હોય એ ઓફિસમાંથી સુધરે. ઓલો બધો સુધારો કોને કરવાનો? તો મામલતદારે, ત્યાંથી થયેલો છે ને. જ્યારે આ ક્યાંથી થયો છે? રીસર્વેથી. કોના થકી ગયો છે? DILR થી થયો છે. તો આ અરજી ક્યાં કરવાની છે? DILRમાં. માનો કે તમારા જૂના સ્કેન કરેલા 7 નંબરમાં અથવા તમારી પાસે પાનિયું પડ્યું હોય, એમાં સત્તા પ્રકાર જે ખાલસા લખાઈને આવતો હતો અને અત્યારે સરકારી લખાઈને આવે છે, આવું કંઈક ફરી ગયું સત્તા પ્રકાર. જૂની શરત હતી, નવી શરત થઈ ગઈ. રાજી નહીં થઈ જવાનું, નવામાંથી જૂની થઈ જાય તોય એ શરત ભંગ થઈ જાય. જૂની સમજીને કરશો, તમે જૂની શરત કરી નથી તો. એટલે આપણે જૂનું જોવાનું, એ ઓટોમેટિક રાજી નહીં થાય, આ કામ તો થઈ ગયું. એક ભાઈના ખેતરમાંથી છે ને આમ ONGC ની લાઈન નીકળતી હતી, સમજ્યા? તો હું બરાબર ત્યાંથી મારે નીકળવાનું થયું ને એને બરાબર બ્લાસ્ટિંગ કરવાનું થયું, હું ઊભો રહ્યો. ત્યાં તો રાજી રાજી છકડા મીડો મારેલો. હું ત્યાં ગયો, મેં કીધું શું થયું? એ કે આ લાઈન મદદ કરાય. મેં કીધું શું છે? એ કે આમાંથી તેલ નીકળ્યું કે કુવામાં મારી લઈ ગયા. મેં કીધું આ તારું નથી તેલ નીકળ્યું. એ મને કે કૂવો મારો છે, ખેતર મારું છે, પાઇપલાઇન. મેં કીધું પાઇપલાઇન બીજાની છે, એ તારું નથી, એટલે બહુ રાજી થામાં. એમ આપણું નવામાંથી જૂનામાં થઈ ગયું તો રાજી નહીં થવાનું, આપણે નથી કર્યું એટલે ભૂલવાળું છે, એ પાછું નવું જ કરવું જોઈએ. એટલે કે જે પ્રકારનું હોય એ જ પ્રકારનું હોવું જોઈએ. પછી ઘટતી પ્રક્રિયા આપણે કરી નવામાંથી જૂનામાં કરવાની જવાબદારી આપણી છે. તો સત્તા પ્રકાર જે છે તમારા હાથ નંબરમાં જે હતો એ જો કોમ્પ્યુટરાઇઝ રેકર્ડ થવાથી ફરી ગયો હોય તો અરજી કરી નાખો, કરી દેશે, એ બહુ જાજા ધકાઈ નહીં થાય. એ સિવાય નકશાનો સામાન્ય આકૃતિનો ફેરફાર હોય તો નહીં કરતા, પણ મેજર આકૃતિનો ડિફરન્સ હોય તો અરજી કરી દેજો, માપણી કરાવજો. માપણીમાં એક આકૃતિ આવે છે, ખબર છે ને? બસ એ પુરાવો થઈ ગયો, એટલે એ પ્રમાણે થોડાક ધક્કા ખાશો એટલે કરી દેશે. નામમાં ફેરફાર હોય, નામમાં ફેરફાર કરી નહીં દઈએ. તમારે જો મૂળમાં સુધારો નહીં હોય તો મૂળ જેવું હતું એવું કરી દેશે. તમારે રામજીભાઈનું રતનભાઈ કરવું હોય તો નહીં કરી દે, પણ રામજીભાઈનું રતનભાઈ થઈ ગયું હશે તો કરી દેશે. સમજાઈ ગયું છે? એટલે સત્તા પ્રકાર નામ મગનભાઈ થઈ ગયું હોય તો કરી દેશે, પણ તમે કહો કે નથી હતું ને હવે કરી દે ભેગું તો કરી દેશે નહીં. એનાથી ભૂલ થઈ હોય, ક્ષતિ, આ ક્ષતિ સુધારણા છે. ફોર્મનું નામ જ શું છે? ક્ષતિ સુધારણા. એટલે ક્ષતિ કબજા ફેર હોય તો એફિડેવિટ કરવા પડશે બે જણાના. બે જણાના એફિડેવિટથી કબજા ફેર કરશો તો સરળતાથી થઈ જશે. મારા એક વિડીયોમાં જોઈ લેજો કેટલા જણાનો કબજા ફેર હરખો કર્યો, એ બધા એગ્રી હતા એટલે થઈ ગયો.
ક્ષેત્રફળમાં ફેરફાર થઈ ગયો હોય, વધઘટ થઈ ગયું હોય તો એની પાછળ પડવું પડે થોડુંક. નકશાની આકૃતિની વાત થઈ ગઈ. અન્ય કાંઈ હોય તો, વિશિષ્ટ હોય તો એ અન્યમાં લખી નાખવાનું. 3 રૂપિયાની કોફી સ્ટેમ્પ મારી અને અરજી કરીને ડીઆઈએલઆરમાં દઈ દેવાની. ઓસીની નકલ મેળવવાની ભૂલવાની નહીં. એટલે આ પ્રક્રિયા તમારી થાય. રીસર્વેમાં તમે નહીં દ્યો, તમારું કામ નહીં થયું હોય ને રીસર્વેની બીજા વર્ષ પાછી નહીં દ્યો તો એવું માની લેવામાં આવશે કે તમારું કામ થઈ ગયું છે. એટલે પાછળ પૈડા રાખવાનું.